શિવરાત્રીના મેળા દરમિયાન બસો પચાસથી વધુ અન્નક્ષેત્ર ધમધમતા થયા છે, જેમાં ઊંધિયું, રોટલા, રોટલી, ભજીયા સહિતની વાનગીનો પ્રસાદ પીરસવામાં આવે છે. ત્યારે આવો આ અહેવાલમાં જાણીએ કેવા છે ભવનાથના અન્નક્ષેત્ર અને ત્યાં કેવી છે વ્યવસ્થા.
ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમા મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ થઈ ગયો છે. જૂનાગઢના તળેટી વિસ્તારમાં ઠેક ઠેકાણે બસો પચાસથી વધુ અન્નક્ષેત્ર ચલાવતી સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભક્તોને ભાવતા ભોજન પીરસવામાં આવી રહ્યા છે. અન્નક્ષેત્રમાં મહિલાઓની ટીમ ચૂલામાં ગરમા ગરમ રોટલી, રોટલા, ઊંધિયું, બાસુંદી, મોહનથાળ, મેથી બટાકાના ભજીયા સહિતની ગરમા ગરમ લાઈવ દેશી ભાણું બનાવી અને હજારો ભક્તોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા પોતાના ગુરુ જીવરાજ બાપુની દયાથી અન્નક્ષેત્ર ચલાવવામાં આવી રહ્યું છે.
કે આપ સૌ શ્રી આપા ગીગાના ઓટલો અહીંયા હરિગીરી બાપુનું જે મેદાન છે, લાલ સ્વામીની જગ્યા, એમાં સાત વીઘામાં બહુ સરસ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દરેક લોકોને પૂર્ણ રીતે ભોજન મળી શકે એના માટે થઈ દરરોજ શુદ્ધ ઘીની બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, રોટલી, છાશ, ફરસાણ વગેરે અનેક વસ્તુઓ પીરસવામાં આવે.
અન્નક્ષેત્રમાં ભોજન કરાવવામાં નાત જાતના કે પછી ધર્મના ભેદભાવ વગર કોઈપણ સમયે ગમે તેટલા લોકોને ભોજન કરાવવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધાળુ અડધી રાત્રે આવે તો તેના માટે ભોજન બનાવવામાં આવે છે. મોટાભાગના તમામ અન્નક્ષેત્રમાં સવારે નાસ્તામાં ચોખા ઘીની જલેબી, ગાંઠિયા, શીરો, બટેટા પૌવા, ઢોકળી, ચા, દૂધ ઉપરાંત રાત્રે બાજરાના રોટલા, ખીચડી, કઢી સાથે જ ભોજન પીરસવામાં આવે છે. ખોડિયાર રાસ મંડળ રાજકોટ દ્વારા વર્ષોથી પરિક્રમા અને શિવરાત્રિના મેળા દરમિયાન અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે.
અમે છેલ્લા ચોસઠ વર્ષથી આ ભવનાથની અંદર અમારું અન્નક્ષેત્ર ચાલે છે. પહેલા અમે ખાલી પરિક્રમામાં લાપસીથી ચાલુ કર્યું હતું. પછી ત્યાં અમારા વડીલો પાસે સાધુ સંતો મોટે બેટા ભોજન લેના હે, એટલે લાપસી ચાલુ કરી. લાપસી ચાલુ કરી, બીજા વર્ષથી કઢીને લાપસી ચાલુ કર્યું. પછી ધીરે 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 બધું અમે વધારતા ગયા. તો આજની તારીખની અંદર અમે લાઈવ રોટલી આપીએ છીએ, લાઈવ ખમણ આપીએ છીએ, ગાંઠિયા, પછી બે મીઠાઈ હોય છે ફરતી ફરતી, દાળ ભાત, શાક, સંભારો, બોરિયા મરચાં અને છાશ, આ રીતનું અમે જમાડીએ છીએ.
ભવનાથમાં ચાલતા અન્નક્ષેત્રોમાં માત્ર ભોજન જ નહીં પરંતુ સાથે સાથે નાસ્તાની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે ભૂંગળા બટેટા, ભેળ સહિતનો ચટપટો નાસ્તો, બપોરના સમયે ગરમીમાં લોકોને ઠંડક મળી રહે તે માટે લીંબુ, વરિયાળી, મેંગો સહિતના અલગ અલગ શરબત આપી અને પુણ્યનું ભાથું બાંધવામાં આવે છે. તો શ્રદ્ધાળુઓ પણ આવા સેવા કાર્યોથી ગદગદિત થઈ અને એક સારી યાદો પોતાની સાથે લઈ જઈ રહ્યા છે. Hiren Dhakan, G S T V, Junagadh.